Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર commerce માં ચેપ્ટર નંબર છ એકાઉન્ટની અંદર ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ આઠ માસનો દાખલો જોઈએ. નેક્સ્ટ, ત્રણ ભાગીદારો છે મિત્રો, મૂન, સ્ટાર અને સન. એક પેઢીના ભાગીદાર એકત્રીસ ત્રણ સત્તરના રોજ, બરાબર, અહીંયા સન નિવૃત્ત થાય છે, મીન્સ ત્રીજો ભાગીદાર નિવૃત્ત થાય છે. મૂન અને સ્ટાર ભવિષ્યમાં નફો નુકસાન પાંચ જેમ એકના પ્રમાણમાં વહેંચશે. હવે ધ્યાન આપજો, સન તો નિવૃત્ત થઈ ગયો તો મૂન અને સ્ટાર શું કરશે? પાંચ જેમ એક ભવિષ્યનો નફો આપ્યો, ભવિષ્યમાં પાંચ જેમ એકમાં વહેંચશે. એનો મતલબ થયો કે આ તો નવું પ્રમાણ છે, ભવિષ્ય આપે એનો મતલબ થાય નફા નુકસાનનું નવું પ્રમાણ, બરાબર. તો જૂનું પ્રમાણ કેટલું? જનરલી તો આપને દર વખતે પહેલાં જૂનું પ્રમાણ આપે, અહીંયા જૂનું પ્રમાણ નથી આપ્યું, તો જો જૂનું પ્રમાણ ન આપે તો સિમ્પલ વસ્તુ, ત્રણે ત્રણ ભાગીદારો સરખા હશે. ત્રણે ત્રણ ભાગીદારો સરખા હશે મીન્સ એક જેમ એક જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા હોય તો જૂનું પ્રમાણ આપણું રહેશે, નથી આપ્યું એટલે સરખા હશે, એક જેમ એક જેમ એક, અને નવું પ્રમાણ આપ્યું છે પાંચ જેમ એક. ઓકે, આગળ વધીએ. એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. ચાલો, ત્રણે ત્રણના મૂડી ખાતાની બાકી આપી છે. અનામત, લેણદાર, દેવી હુંડી, મકાન, યંત્ર, ફર્નિચર, સ્ટોક, દેવાદાર અને બેંક. મીન્સ જૂની પાઘડી નથી આપી, તો જો જૂની પાઘડી ના આપે તો માંડવાળાને કોઈ જરૂર નથી, બરાબર. તો સૌપ્રથમ મૂડી ખાતાની બાકી જે આપી છે મિત્રો, એ પ્રમાણે મૂડી ખાતામાં જમા બાજુ મૂડી ખાતાની બાકી મૂકી દઈએ અને બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા ઉધાર બાકી. ઓકે, તો મૂડી ખાતામાં જમા બાજુ લખીશું એક સાઠ, બે લાખ અને એક એસી, અને બેંક ખાતાની ઉધાર બાજુ મૂકીશું એક લાખ પંચોતેર હજાર. ચાલો, એટલે મૂડી અને બેંક આ બંને બાકી દર્શાવી દઈએ. મૂડી ખાતામાં એક સાઠ, બે અને એક એસી અને બેંકમાં ઉધાર એક પંચોતેર. તો સૌ પ્રથમ એ આપણે જોઈ લઈએ, આ મૂડી ખાતામાં આ બાકી આગળ લાવ્યા અને બેંક ખાતામાં બાકી આગળ લાવ્યા. ઓકે, એટલે બેંક ખાતાની ઉધાર બાકી એક પંચોતેર અને મૂડી ખાતાની જમા બાકી. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ચાલો હવે આપણે જોઈએ ખાસ મહત્વની વસ્તુ, લાભ અને પાઘડીની વહેંચણી. તો એના માટે જઈશું હવાલામાં. ચાલો, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન મિત્રો સાઠ હજાર કરવામાં આવ્યું, એટલે ટોટલ પાઘડી નવી જે છે તે સાઠ હજાર છે. લેણદારો એક માસ બાદ ચૂકવાના એ પછી જોઈએ. ચોપડે માંડી વાળેલ કમ્પ્યુટરની કિંમત બાર હજાર એ પછી જોઈએ. સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી, આ ખાસ ધ્યાન રાખજો, છેલ્લે મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે, એટલે જે છેલ્લે મૂડી આવશે જોઈશું આપણે, એ નવા નફા નુકસાનના પ્રમાણમાં નવું નફા નુકસાનનું પ્રમાણ આપણે જોયું પાંચ જેમ એક છે, જૂનું એક જેમ એક જેમ એક. તો સૌપ્રથમ સાઠ હજારની જે પાઘડી છે મિત્રો, એ પાઘડીને આપણે સોલ્વ કરીએ, વહેંચીએ. ઓકે, તો ગણતરીમાં આપણે જઈએ છીએ. ચાલો, સૌપ્રથમ લાભનું પ્રમાણ મેળવીશું તો ત્રણે ત્રણનું જૂનું પ્રમાણ એક જેમ એક જેમ એક, નવું પ્રમાણ બે ભાગીદાર મૂન અને સ્ટારનું પાંચ જેમ એક. તો આપણે મેળવીએ હવે લાભ, અને લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. તો નવો ભાગ છે પાંચ મૂનનો, એટલે પાંચના છેદમાં છ કુલ ભાગ, અને સ્ટારનો લાભ થશે સ્ટારનો લાભ એક એટલે એકના છેદમાં છ, બરાબર? આ સૌ પ્રથમ આપણે મૂક્યો નવો લાભ, ત્યારબાદ જૂનો ભાગ, તો જૂનો ભાગ સરખા હશે એટલે એક તૃતીયાંશ, બરાબર? એક માઇનસ એક તૃતીયાંશ માઇનસ એક તૃતીયાંશ, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. છેદ સરખા કરો આપણે, અહીંયા છ છે, અહીંયા ત્રણ છે અને બે વડે ગુણીશું તો ઉપર તો આ બરાબર છે, પણ અહીંયા અંશમાં ગુણીએ તો બે એકા બે, તો પાંચમાંથી બે જાય, છેદ સરખા કરતા છેદમાં છ આવી ગયા, પાંચમાંથી બે જાય તો ત્રણના છેદમાં છ લાભ મેળવે છે મૂન. સ્ટારમાં જોઈએ એકના છેદમાં છ માઇનસ એકના છેદમાં ત્રણ, આને પણ બે વડે ગુણીએ, ઉપર બે એકા બે, એકમાંથી બે જાય તો માઇનસ આવશે એટલે માઇનસ એકના છેદમાં છ, તો આ ત્યાગ કરે છે, તો ત્યાગ જે કરે એને પાઘડી મળશે. કોણ આપશે? મૂન. એટલે મૂન એ લાભ લેનાર છે, તો મૂન ખાતે ઉધાર, લાભ લેનાર ખાતે ઉધાર, ત્યાગ કરનાર છે સ્ટાર, એટલે ત્યાગ કરનાર ખાતે જમા, એટલે સ્ટારના મૂડી ખાતે જમા થશે અને નિવૃત્ત થનાર સન છે, સનના મૂડી ખાતે પણ જમા થશે. આ બંનેને પાઘડી આપશે કોણ? મૂનનો લાભ આપને મળ્યો ત્રણના છેદમાં છ, સ્ટારનો લાભ આપને મળ્યો સ્ટાર, ચાલો સ્ટાર ત્યાગ કરે છે એકના છેદમાં છ, તો સિમ્પલ વસ્તુ, જે ત્યાગ કરશે એને પણ પાઘડી મળશે. કોણ આપશે? મૂન, જે લાભ મેળવે છે તે. ઓકે, પાઘડી આપણી કેટલી છે? કુલ સાઠ હજાર. હવે એની ગણતરી લઈએ. લાભ લેનાર મૂન છે એટલે લાભ લેનાર ખાતે ઉધાર થશે, સ્ટાર ત્યાગ કરનાર છે એટલે સ્ટાર ખાતે જમા થશે, સન નિવૃત્ત થાય છે એટલે તેના ખાતે પણ જમા થશે. તો ત્રણે ત્રણની આપણે ગણતરી જોઈએ. ચાલો પહેલા સૌ પ્રથમ સન નિવૃત્ત થાય છે તેથી તેને મળવા પાત્ર પાઘડી, કુલ પાઘડી હતી મિત્રો સાઠ હજાર. એમાં સનનો જે ત્યાગ કરનાર વ્યક્તિ હતો, સન ટૂંકમાં નિવૃત્ત થાય છે, એક જેમ એક જેમ એક, બરાબર? એટલે તેનો ભાગ એક, એકના છેદમાં ત્રણ, સાઠ હજાર ગુણ્યા એકના છેદમાં ત્રણ તો વીસ હજાર રૂપિયા એને મળશે, બરાબર? ત્યારબાદ સ્ટાર ત્યાગ કરે છે, કેટલો ત્યાગ કરે છે? એકના છેદમાં છ, આ ત્યાગ, તો સાઠ હજાર ગુણ્યા એકના છેદમાં છ એટલે દસ હજાર એ મળશે. હવે મૂનને લાભ થાય છે, મૂનને કેટલો લાભ થાય છે? એક ત્રણના છેદમાં છ, તો સાઠ હજાર ગુણ્યા ત્રણના છેદમાં છ, છ છ ઉડી જાય ત્રીસ હજાર. તો આ લાભ લેનાર તેના ખાતે ઉધાર, મીન્સ મૂનના મૂડી ખાતે ઉધાર ત્રીસ હજાર, તે સનના મૂડી ખાતે વીસ હજાર આ ગણતરીમાં, અને તે સ્ટારના મૂડી ખાતે દસ હજાર, થઈ ગયા ત્રીસ હજાર. ઓકે, આવી રીતે આ ગણતરી. હવે આપણે મૂડી ખાતામાં એની વહેંચણી કરીએ તો મૂનના મૂડી ખાતે ઉધાર ત્રીસ હજાર, પણ મૂનના મૂડી ખાતાની ઉધાર બાજુ શું લખાય? સન અને સ્ટાર વીસ હજાર ને દસ હજાર, એટલે મૂનના મૂડી ખાતાની ઉધાર બાજુ વીસ અને દસ, સન અને સ્ટાર. ચાલો જોઈએ, આ મૂનના મૂડી ખાતાની ઉધાર બાજુ સ્ટાર દસ હજાર અને સન વીસ હજાર. ઓકે, એટલે આ ફાળવણી આપણે કરી અને ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ બંને ગણતરીમાં. ચાલો, હવે આ બંનેના મૂડી ખાતાની જમા બાજુ સનના મૂડી ખાતે અને સ્ટારના મૂડી ખાતે વીસ અને દસ, પણ વિગતમાં લખીશું મૂનના મૂડી ખાતે. તો સન અને સ્ટારની જમા બાજુ જઈએ વીસ અને દસ. સનમાં જમા બાજુ વીસ હજાર અને દસ હજાર. ઓકે, મૂનના મૂડી ખાતે વિગતમાં લખીશું સ્ટારમાં દસ હજાર અને સનમાં વીસ હજાર. થઈ ગયું ક્લોઝ, બરાબર? એટલે ટૂંકમાં લાભ લેનાર મૂન છે તો તેના મૂડી ખાતે ઉધાર બાજુ બંને વિગત અલગ અલગ, રકમ એની ત્રીસ, અને જ્યારે મૂન અને સ્ટાર સોરી સ્ટાર અને સન તેમના મૂડી ખાતે જમા દસ હજાર ને વીસ હજાર. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઇનશોર્ટ ખતવણી કરી છે. ચાલો, એટલે આ પાઘડીનો હવાલો સોલ્વ. નેક્સ્ટ, પેઢીનું પાઘડીનું મૂલ્યાંકન સાઠ હજાર આવી ગયું. નેક્સ્ટ, લેણદારો એક માસ બાદ ચૂકવવાના છે, જેને તરત જ વાર્ષિક બાર ટકા વટાવે ચૂકવી આપવા. તો લેણદારોને આપણે ચૂકવીશું અને વટાવ આપણને મળશે તો આપણને એટલો ફાયદો થશે. જોજો, વાર્ષિક બાર ટકા વટાવે, પણ ચૂકવવાના ક્યારે છે? એક માસ પછી, એટલે એક મહિનાનો જ વટાવ ગણાય, બરાબર? એક મહિનાનો જ મીન્સ જે રકમ છે જોઈએ. ચાલો, લેણદારની રકમ કેટલી છે જોઈ લઈએ પહેલા. લેણદારો છે મિત્રો સાઠ હજાર, તો ગણતરી એવી બને સાઠ હજાર ગુણ્યા આપણી પાસે જે વટાવ આપ્યો તે બાર ટકા, તો સાઠ હજાર ગુણ્યા બાર ટકા ગુણ્યા એકના છેદમાં બાર. ચાલો ગણતરીમાં લઈ જાઓ તમને. લેણદારને એક માસ બાદ તરત ચૂકવવાના, તો સાઠ હજાર ગુણ્યા બાર ટકા એટલે બાર ટકા કેલ્સીમાં તમે કરી શકો છો, બાર પછી ટકાની નિશાની, ગુણ્યા એકના છેદમાં બાર. તો મિત્રો વટાવ જે છે એ વટાવ આવે છે છસો રૂપિયા. તો આ છસો રૂપિયાનો વટાવ મળ્યો, આપણને ફાયદો થયો. ઓકે, ફાયદો થયો તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ ઉપજ આવક જમા તરીકે લેણદારો ખાતે છસો રૂપિયા. હવે એમ કહ્યું એક માસ બાદ તરત ચૂકવી દેવાના છસો વટાવે, તો સાઠ હજારમાંથી છસો બાદ કરો ઓગણસાઠ હજાર ચારસો ચૂકવી દો એટલે રૂપિયા જાય, જાય એટલે જમા, તો રોકડ બેંક ખાતાની જમા બાજુ ઓગણસાઠ હજાર ચારસો લેણદાર ખાતે. જુઓ બેંક રૂપિયા જાય એટલે જમા, લેણદારો ખાતે ઓગણસાઠ હજાર ચારસો. હવે અહીંયા તમારે નવા પાકા સરવૈયામાં લેણદારો દર્શાવવાના નથી મિત્રો, કારણ કે તમે ચૂકવી દીધા તો લેણદારોનું કામ ફિનિશ થઈ ગયું, એટલે અહીંયા રોકડ બેંકમાં જતા રહ્યા. એટલે નવા પાકા સરવૈયામાં અહીંયા લેણદારોનો ઉલ્લેખ કરવાનો થાય નહીં. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, એટલે લેણદારો પણ આવી ગયા, બરાબર, મૂડી પણ આવી ગઈ. હવે હવાલામાં આગળ વધીએ. ચાલો, બે હવાલા ફિનિશ. નંબર ત્રણ, ચોપડે માંડી વાળેલ કમ્પ્યુટરની કિંમત બાર હજાર ગણવી. હવે ચોપડે માંડી વાળી એનો મતલબ અહીંયા ચોપડે કમ્પ્યુટર દર્શાવેલું ન હોય, જો કોમ્પ્યુટર અહીંયા નથી, બરાબર, મિલકતમાં એની કિંમત બાર હજાર ગણવી, આ કોમ્પ્યુટર મૂન લઈ જશે તો કોમ્પ્યુટરની કિંમત બાર હજાર ગણી એટલે ફાયદો થયો, લાભ થયો. તો સૌ પ્રથમ તો બાર હજાર રૂપિયા જે છે મિત્રો એ પુનઃ મૂલ્યાંકનમાં આપણે જમા બાજુ દર્શાવીશું. ચાલો, આ પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ બાર હજાર, એની કિંમત માંડીવાળી હતી ને પાછી ઉપજી, મૂન લઈ જાય છે, તો મૂન લઈ ગયા તો મૂન લેનાર છે, લેનાર ખાતે ઉધાર, તો મૂનના મૂડી ખાતે ઉધારમાં કમ્પ્યુટર બાર હજાર, આ મૂડીમાં મૂનના મૂડી ખાતાની ઉધાર બાજુ કમ્પ્યુટર ખાતે બાર હજાર.
સિમ્પલ વસ્તુ, લેનાર ખાતે ઉધાર, મૂન લઈ જાય છે તો લેનાર ખાતે ઉધાર. શું લઈ ગયો? કમ્પ્યુટર, તો કમ્પ્યુટર ખાતે. ઓકે, વિગતની અંદર. ચાલો, એટલે આ હવાલો આ રીતે સોલ્વ થાય. નેક્સ્ટ આગળ વધીએ. હવાલા નંબર ત્રણ પણ ક્લિયર. હવે સનની નિવૃત્તિ બાદ એ પછી છેલ્લે લઈએ આગળ. ચાલો, મૂડી દેવાની અંદર મૂડી આવી ગઈ. સામાન્ય અનામત નેવું હજાર છે, તો અનામત મૂડી ખાતામાં જમા બાજુ વેચાશે ત્રણે ત્રણ ભાગીદાર વચ્ચે. કયા પ્રમાણમાં? કશું નથી કહ્યું એટલે સરખા હશે. તો નેવું હજારને એક જેમ એક જેમ એકમાં વેચશો એટલે નેવું હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રીસ ત્રીસ હજાર મૂડી ખાતાની જમા બાજુ સામાન્ય અનામત. ચાલો, સામાન્ય અનામત મૂડી ખાતાની જમા બાજુ ત્રીસ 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 સરખા હિસ્સે વેચાય. ઓકે, આગળ વધીએ. દેવી હુંડી દસ હજાર, તો નવા પાક્કા સરવૈયામાં આપણે મૂકીશું દેવી હુંડી દસ હજાર, જેમ છે તેમ, કોઈ હવાલો નથી. તો મૂડી પાક્કા પાક્કા સરવૈયામાં મૂડી દસ હજાર. ઓકે, જેમ હતી તેમ. મિલકત તરફ જઈએ મિત્રો. મિલકતમાં કોઈ હવાલા નથી આપને આપ્યા. મકાન બે ચાલીસ, યંત્ર એક ત્રીસ, ફર્નિચર એંસી, સ્ટોક પિસ્તાલીસ હજાર અને દેવાદારો ત્રીસ હજાર. આ બધી મિલકત પાંચે પાંચ જે છે એ સેમ ટુ સેમ બેઠી રકમ સાથે આપણે કોપી કરવાની થાય, કારણ કે કોઈ હવાલો નથી. તો બે ચાલીસ, એક ત્રીસ, એંસી, પિસ્તાલીસ અને ત્રીસ હજાર બેઠી નવા પાક્કા સરવૈયામાં સેમ ટુ સેમ દર્શાવીશું. ચાલો, છે બે ચાલીસ, એકત્રીસ, એંસી, પિસ્તાલીસ અને ત્રીસ હજાર. ઓકે, અને જેમ હતું તેમ, જ્યારે કોઈ હવાલા આપ્યો ન હોય ત્યારે. આગળ વધીએ. ચાલો, આખું પાક્કું સરવૈયું પણ ક્લિયર, કારણ કે બેંકની તો બાકી દર્શાવી દીધી. હવે જઈએ હવાલામાં. હવાલામાં અહીંયા ક્લિયર છે, આ છેલ્લો એક હવાલો બાકી છે, ધ્યાન આપજો. સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે, મીન્સ પાંચ જેમ એકમાં વેચશે. ઓકે, તફાવતની રકમ બેંક ખાતે લઈ જવી, તો વધઘટ જે થાય તે બેંક ખાતે લઈ જવું અને મૂડીને આપણે પાંચ જેમ એકમાં વેચીશું. ચાલો, સૌપ્રથમ પુનઃમૂલ્યાંકન ખાતું ક્લોઝ કરીએ. આ પુનઃમૂલ્યાંકન ખાતું, બરાબર. એમાં લેણદારોને કમ્પ્યુટર બાર હજાર છસો, બાર હજાર છસોમાંથી ઉધાર કશું જ નથી, તો આપણને મળશે પ્રશ્નાર્થ ચિહ્ન અને સરખા હિસ્સે વેચતા બેતાલીસ બેતાલીસ બેતાલીસો, ત્રણે ત્રણ મૂન સ્ટાર અને સન, મૂડી ખાતાની જમા બાજુ બેતાલીસો. ઓકે, પુનઃમૂલ્યાંકન ખાતે નફો. હવે સન નિવૃત્ત થાય છે, તો સૌપ્રથમ સનને આપણે ક્લોઝ કરી દઈએ. સનમાં જમા બાજુ એક એંસી પ્લસ ત્રીસ હજાર પ્લસ વીસ હજાર અને પ્લસ બેતાલીસો, ટોટલ સરવાળો બે લાખ ચોત્રીસ હજાર બસો. તો સન નિવૃત્ત થયા બે ચોત્રીસ બસો, એ ઉધાર બાજુ કશું જ નથી, એટલે એની ટોટલ રકમ કંઈ નથી કહ્યું, એટલે સનની લોન ખાતે બે ચોત્રીસ બસો, બરાબર. તો બે ચોત્રીસ બસો સીધું નવા પાક્કા સરવૈયામાં લોન, સનની લોન નિવૃત્ત થાય છે બે ચોત્રીસ બસો. ઓકે, એટલે આ સનનું ટોપિક આખું ફિનિશ. હવે વાત કરીએ મૂન અને સ્ટાર. તો મૂન અને સ્ટારની અંદર સૌપ્રથમ એ જોવું પડે કે જમા બાજુમાંથી ઉધાર બાજુ બાદ કરતા મૂડી કેટલી વધે છે.
પછી સ્ટાર જમામાંથી ઉધાર બાજુ બાદ કરતા મૂડી કેટલી વધે છે એ જે મૂળ કુલ મૂડી આવે એનો સરવાળો કરવાનો અને નવા નફા નુકસાનના પ્રમાણમાં પાંચ જેમ એકમાં વહેંચવાનું. જોઈએ સૌપ્રથમ મૂન જમા બાજુ એક સાઠ પ્લસ ત્રીસ એટલે એક નેવું, એક નેવું પ્લસ ચાર હજાર બસો એટલે એક ચોરાણું બસો, બરાબર? આ ત્રણનો સરવાળો એક સાઠ, એક ત્રીસ અને બેતાલીસ, એનો સરવાળો આવ્યો આપણી પાસે એક ચોરાણું બસો, એક ચોરાણું બસો. ઓકે, હવે આ તો આપણને મળશે છેલ્લે, હમણાં આ છે નહીં અત્યારે આપણી પાસે. સ્ટારમાં જઈએ બે લાખ ત્રીસ હજાર એટલે બે ત્રીસ, બે ત્રીસ ને દસ બે ચાલીસ, બે ચાલીસ ને ચાર હજાર બસો. ઓકે, ચાલો બે ચાલીસ એટલે એનો સરવાળો આવશે બે લાખ ચાલીસ હજાર ને ચુમ્માલીસ, બે ચુમ્માલીસ બસો. આ જમા બાજુ. ઓકે, આ જમામાંથી ઉધાર બાદ કરવાનું, તો ઉધાર બાજુ દસ હજાર, વીસ હજાર ને બાર હજાર, આ ત્રણ આપણે બાદ કરવા પડે. વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને દસ ચાલીસ, બેતાલીસ, બરાબર? તો બેતાલીસ હજાર આપણે આમાં બાદ કરીશું. એક ચોરાણુંમાંથી બેતાલીસ બાદ કરો, ઓકે, તો એક લાખ ને નેવું હજાર વધે, બરાબર? એક ચોરાણું બસો છે, સોરી એક બેતાલીસ. ચાલો હું તમને ગણતરી કરીને બતાવું. ઇન શોર્ટ ટૂંકમાં કહેવાનો મતલબ એક ચોરાણું બસોમાંથી બેતાલીસ હજાર આ બાદ કરીશું અને બે ચુમ્માલીસમાંથી અહીંયા કશું જ નથી એટલે બે ચુમ્માલીસ એમના એમ રહેશે. ગણતરીમાં લઈ જાઓ, કેલ્સી મારી પાસે અત્યારે નથી, તમે કેલ્સીમાં કરજો. ચાલો જુઓ, મન મૂનની મૂડી કેટલી આવશે? એક ચોરાણું બસો માઇનસ બેતાલીસ હજાર, મેં તમને હમણાં બતાવ્યું તે, એટલે આપણે આપણી પાસે આવશે એક લાખ બાવન હજાર બસો, બરાબર? એક લાખ બાવન હજાર બસો જમામાંથી ઉધાર બાદ કરતા. સ્ટારની મૂડી બે ચુમ્માલીસ બસો જેમ હતી તેમની તેમ, બરાબર? આ મેં તમને બતાવ્યું તે એક ચોરાણું બસોમાંથી આ બેતાલીસ હજાર બાદ કરવાના છે અને આ બે ચુમ્માલીસ બસો એમાં અહીંયા કંઈ કશું જ નથી, આ તો મળેલી રકમ છે, બરાબર? એટલે આ બે બેતાલીસ બસો એ બાદ કરતા આપને રકમ મળી. ચાલો આ બેતાલીસ બસો અને આ એક બાવન બસો, આ બંનેનો સરવાળો ત્રણ છન્નું ચારસો. હવે મિત્રો આ જે ત્રણ છન્નું ચારસો છે એને આપણે વહેંચવાના છે બે ભાગમાં, પાંચ જેમ એકમાં. કયા પ્રમાણમાં વહેંચીશું આને? પાંચ જેમ એક, નવા નફા નુકસાનના પ્રમાણમાં. ઓકે, આ નવા નફા નુકસાન. તો સૌપ્રથમ મૂળની મૂડી ત્રણ છન્નું ચારસો, આ ત્રણ છન્નું ચારસો ગુણ્યા પાંચ જેમ એકમાં વહેંચો એટલે પાંચના છેદમાં છ, ત્રણ છન્નું ચારસો એને પાંચ જેમ એકમાં વહેંચો એટલે એનો ભાગ એકના છેદમાં છ, ગુણાકાર કરશો ભાગાકાર કરશો એટલે ત્રણ ત્રીસ ત્રણસો તેત્રીસ અને છાસઠ હજાર સડસઠ રૂપિયા તમને મળશે. તો આ ત્રણ ત્રીસ ત્રણસો તેત્રીસ ને છાસઠ જીરો સડસઠ આખરની મૂડી થઈ અને આખરની મૂડી હોવાને કારણે અહીંયા બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા ત્રણ ત્રીસ ત્રણસો તેત્રીસ છાસઠ જીરો સડસઠ. ઓકે, I hope, આશા રાખું તમને ખ્યાલ આવ્યો હશે કેવી રીતે કરવાનું. જમાની રકમ જે છે એક બે ને ત્રણ, એક સાઠ ત્રીસ અને બેતાલીસો, એમાંથી આ ઉધારની રકમ બાદ કરવાની દસ વીસ અને બાર હજાર, તો આપણી પાસે વધ્યા હતા એક બાવન. એ જ રીતે અહીંયા બે ત્રીસ દસ, આ ત્રણ રકમ, આ ચાર રકમ છે બેતાલીસો સહિત બે ચુમ્માલીસ બસો, એમાંથી ઉધાર બાજુ કશું જ નથી સ્ટારમાં, તો બે બેતાલીસ બસો એમ જ, પછી બંનેનો સરવાળો અને જે રકમ આવે ને પાંચ જેમ એકમાં વેચવાનું, ત્રણ ત્રીસ ત્રણસો તેત્રીસ છાસઠ જીરો સડસઠ. આખરની મૂડી નવા પાક્કા સરવૈયામાં, બરાબર, મૂડી ખાતે. ચાલો, એટલે આ મળી આપણને ત્રણ છન્નું જીરો ત્રણ છન્નું ચારસો છેલ્લી મૂડી. હવે આપણે એમ કહ્યું હતું કે બાકીની રકમ બેંક ખાતે લઈ જાઓ, તો બાકીની રકમ બેંક ખાતે કેવી રીતે લઈ જશું? તો સૌ પ્રથમ પાછો સરવાળો કઈ બાજુ વધારે એ જોવાનું. તો ઉધાર બાજુ ત્રણ ત્રીસ ત્રણસો તેત્રીસ એમાં ઉમેરાતા આ રકમ બની ત્રણ બોતેર ત્રણસો તેત્રીસ. ત્રણ બોતેર ત્રણસો તેત્રીસમાં એક સાઠ ત્રીસ ને બેતાલીસો બાદ કરતા અહીંયા આપણને મળશે બેંક ખાતે એક ઇઠ્ઠોતેર એકસો તેત્રીસ. આ બેંક ખાતે ગઈ. આ રકમ જે બેંક ખાતે ગઈ એને ક્રોસ કરવાનું, અહીંયા આવી ગઈ, બરાબર, મૂનની છે એટલે મૂનના મૂડી ખાતે એક ઇઠ્ઠોતેર ત્રણસો, આ રકમ અહીંયા ક્રોસ થાય. એ જ રીતે સ્ટાર, તો સ્ટારની અંદર જોવા જઈએ તો બે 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 ચુમ્માલીસ બસો ત્યાં વધારે જ છે, તો બે ચુમ્માલીસ બસોમાંથી અહીંયા કશું જ નહોતું, અને હવે આપણી પાસે આ છાસઠ હજાર જીરો સડસઠ બાદ કરવાના આવ્યા, એ બાદ કરતા અહીંયા પ્રશ્ન ચિહ્નમાં આવશે એક ઇઠ્ઠોતેર એકસો તેત્રીસ, બરાબર, બેંક ખાતે. એટલે આ સીધી રકમ ક્રોસ થાય એક ઇઠ્ઠોતેર એકસો તેત્રીસ, કોનું છે? સ્ટાર, તો અહીંયા લખાય સ્ટારના મૂડી ખાતે, બરાબર. એટલે આ રીતે બાકીની રકમ બેંક ખાતે લઈ જવી, તો આવી રીતે લઈ જવાની. ચાલો, અને છેલ્લે ઉધાર ત્રણ ત્રેપન એકસો તેત્રીસ, એમાંથી આ બંને રકમ બાદ કરતા કેટલા વધશે? પ્રશ્નાર્થ ચિહ્ન એક પંદર છસો, એને કહેવાય બાકી આગળ લઈ ગયા, આખરની બેંક સિલક એક પંદર છસો, અને એ મૂકીશું નવા પાકા સરવૈયામાં એક પંદર છસો, ફિનિશ, બરાબર. એટલે આ દાખલો અહીંયા કમ્પ્લીટ થાય. બંનેનો સરવાળો કરશો તો છ લાખ ચાલીસ હજાર છસો. આગળનો દાખલો અને આ દાખલામાં ફરક કેટલો છે કે ત્યાં આખરની મૂડી જે હતી મિત્રો આગળના દાખલામાં, તે આપણને કંઈક અલગ રીતે કંઈક ટોપિકમાં આપ્યું હતું, અને અહીંયા આપણને જે મૂડી કહી છે નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખો, તો આ આપણે પાંચ જેમ એક નવા નફા નુકસાનના પ્રમાણમાં, ખાસ કરીને આ રીતના દાખલા પૂછાય છે, બરાબર. એટલે ખાસ આ બધા દાખલાની પ્રેક્ટિસ કરજો આઠ માર્ક્સ મેળવવા માટે. I hope you are getting very well, તમને પરફેક્ટ ખ્યાલ આવ્યો હશે. Okay, thank you very much for watching this video.